હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? આજે બપોર વચ્ચેનો ટાઈમ લીધો હશે અને વિચાર્યું ચાલો હમણાં ફ્રી છું, પહેલી તારીખ સુધી વેકેશન છે તો હજુ જીમ જોઈન કર્યું નથી, તો વિચાર્યું કે ચાલો પતિને રજા છે તો થોડાક વહેલા નવરા થઈ જાય છે. અને મનમાં બહુ બધા પ્રશ્ન મને ઉમટા જ કરે. મારે તો કોઈકની કમેન્ટો રીડ કરું તો એક પ્રશ્ન આવે, કેટલે મગજમાં કોઈ પોસ્ટ એવી વાંચું તો પ્રશ્ન આવે. અમુક પ્રશ્ન હોય કે એમ થાય કે આ સામાજિક મુદ્દો છે, સામાજિક જનરલી બધાને લાગુ પડે છે, દરેક ઘરનો આ પ્રશ્ન છે, એનો વિડીયો બનાવું. બાકી બીજી બધી નાની મોટી વાતો તમારી સાથે શેર કરું કે ખરેખર મને જ આવું થાય છે કે તમને બધાને આવું થાય છે, બરાબર. અને રોજ એકાદો વિડીયો હમણાં પતિદેવને બાજુમાં બેહારીને બનાવું છું. મારા પતિને બધા ઓળખે ને કે આ આટલું મોટું વાવાઝોડું હાચવું કોણ એમ. જો ભૂલો હોય ને ભૂલો કે આપણો જે સ્વભાવ હોય ને આપણે પોતે સ્વીકારી લઈએ ને એટલે એનો ભાર વધારે હળવો થઈ જાય, બરાબર. કારણ કે આપણા દોષ બીજા દેખાડે ને તો આપણને દુઃખ લાગે, પણ આપણા દોષ આપણે સ્વીકારી લઈએ ને તો એટલું બધું દુઃખ ન લાગે. અને એક વસ્તુ એનો બેનિફિટ એ છે કે બીજા કોઈ તમારી નબળી નસ કે દુખતી નસ તમારી દબાવે ને એની કરતાં તમે પોતે જ કહી દો કે આ મારી નબળી નસ છે, એટલે કોઈ દુખાવાની કે દબાવવાની ટ્રાય ન કરે, કોશિશ ન કરે. તો ઓલું કે ઓલી ઓલા બેન નથી કહેતા, ઓલા કાજલબેન કે કે બધાને ઓળખે એ બધાને ગમે, પણ ઓળખી જાય એ કોઈ નથી ગમતું અત્યારે. તો મેં એક વિડીયો સવારમાં બનાવ્યો છે. હે મોહિત, તને ફોન કરવાનો છે આજ સાંજ સુધી પાકું કરવા ભાઈ. મેં એક વિડીયો બનાવી નાખ્યો છે અત્યારે અત્યારમાં કે મને જે થતું હોય ને એ બધું એ મેં આમાં રજૂ કર્યું હોય કે ખરેખર આવું છે કે હું ખાલી એટલાકમાં જોઉં છું, એટલાકમાં જ આવા પ્રશ્નો છે, આવા દાખલાઓ છે એમ. કે આજે એક વિડીયો બનાવ્યો છે, એના શબ્દો છે કે એ એક મેં પોસ્ટ વાંચી સવાર સવારમાં ગઈકાલે, અને પોસ્ટની અંદર ચાર હજાર લાઈક. મેં તો આહા, જોઈ તો પડે, કારણ પોસ્ટમાં વધારે લાઈક હોય ને એટલે મને ગમે. વિડીયોમાં કે ફોટોમાં હોય કે નવાઈ નથી, તો લોકોને સારું લાગે તો વિડીયો ફોટો ઉપર લાઈક હોય, પણ કોઈના લખાણ ઉપર બહુ ઝાઝી લાઈક હોય ને એટલે હું થોડીક વાર ઊભી તો રહું જ. તો મેં જોયું કે પોસ્ટના શબ્દો હતા કે અત્યારે દીકરીઓ દીકરી થવું કંઈ સહેલું નથી, પોતાના જ માતા પિતાને મળવા માટે ચાર લોકોની પરવાનગી લેવી પડે. મેં કીધું હાલો, અમારા સમાજમાં તો આવું કંઈ છે નહીં, એવું મને લાગતું નથી, બરાબર. કારણ કે હું આજુબાજુમાં જોઉં છું કે પહેલાં જે વીસ પચીસ વર્ષ પહેલાં જે લગ્ન થયા હતા એ બધા, એની પહેલાંના જે લગ્ન થયા હતા એ પેઢીને તો બિચારાને માંડ માંડ માતા પિતાનું ઘર જોવા મળતું, ટપાલવાળા વ્યવહાર હતા. અત્યારે તો સદંતર એની ટાઈમ એને તમે કોન્ટેક્ટમાં હોવો છો, ફોન ન થતા હોય ઘરના વડીલો કે સભ્યોની બીકે તો સતત મેસેજ ટાઈપ થતા હોય કે બાપાની ઘરે કોણે તાણીથી છીક આવીને એની ખબર દીકરીને હોય, બરાબર. આ બધી દીકરીઓને લાગુ પડે છે. એટલે હું કોઈની દીકરી હોય, પછી કોકની નણંદ હોય, પછી પછી કોકની ભાભી હોય, એટલે બધા ટૂંકમાં આવી જ ગયા એમાં. પણ મેં એવો મેં મેં પૂછ્યું, મેં કીધું ભાઈ તો હું જરીક આપણા લોકોને, મારી પાસે આટલો મોટો સમુદાય છે તો હું એને પૂછું ને કે ભાઈ આ મને જ આવું લાગે છે કે તમને લાગે છે એમ, કે પટેલ સમાજની અંદર તો મને નથી લાગતું કે છોકરીઓને આવું કોઈ મૂંઝારો હોય કે પપ્પાને ઘરે જવું હોય તો વળી પૂછવા માટે પેતરા કરવા પડે. ચલો પેતરાથી યાદ આવ્યું કે અમે કેવા પેતરા કર્યા હતા, બરાબર? માનશો નહીં પણ માનવું પડશે, બરાબર? જે તે સમયે લગ્ન થયા ત્યારે સત્તર વર્ષની ઉંમર હોય, સ્વાભાવિક છે કે નાના હોય એટલે માવતરે જવાની ઈચ્છા હોય, મા બાપની યાદ આવતી હોય, ગામડે મોટા થયા હોય એ લોકોને શહેરનું વાતાવરણ સૂટ ન થતું હોય તો ગામડું એટલે યાદ આવતું હોય વધારે, અને કંઈક નાના હોય એટલે વધારે, બરાબર? હવે અત્યારે છોકરી પચીસ પચીસ ત્રીસ ત્રીસ વર્ષની બાપાના ઘરે થઈને ગયું હોય અને એની અંદર જ પોતાને કેટલાય બીજા વિકારો જન્મ લઈ ચૂક્યા હોય, એને તો પછી માતા પિતા યાદ ન આવે, કારણ કે બહુ અડધું પોતાનું અડધું જીવન માતા પિતાને અહીંયા વિતાવી દીધું હોય. પણ ઓલા કહે ને કે એ કાચી ઉંમરમાં લગ્ન થતા, જે ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વર્ષની અંદરના જે લગ્ન થતા ને એ દીકરીઓની વાત થઈ જાય અહીંયા. એટલે કોઈને માથે ન ઓઢ લેવું ન ઓઢ લેવું મને કઈ ફેર પડતો નથી પહેલેથી. તો એ દીકરીઓને એવું થતું કે મને મળવા જવા દે તો સારું, મારે આટો દેવા જવું પણ હું કેમ કહું ઘરમાં, આ કેમ કહું ઘરમાં એ પ્રશ્ન દરેક પચીસ વર્ષ પહેલા લગ્ન થયા છે બધી છોકરીઓના મનમાં આવેલો છે. જો આ વાત સત્ય હોય તો કમેન્ટમાં કહેજો, બરાબર? જેના લગ્ન વીસ વર્ષ પહેલા થયા હશે, વીસ પચીસ વર્ષ પહેલા, એની વાત કરી છે અહીંયા. તો કેમ કેવું ઘરમાં, અથવા તો પતિને કહે કે તમે કહેશો ને ઘરે નીચે, તમે કહેશો ને બાને, તમે આ જમવા બેહો તો કહેશો ને, બે ત્રણ વાર તો પતિને કહેવું પડે, રિશ્વતે દેવી પડે ક્યારેક તો, દાબ તો ત્યારે હાલતા નહીં, ત્યારે પતિ હોય તે પતિ બનીને રહેતા, અત્યારે પતિ ફ્રેન્ડ બનીને રહેતા હોય છે, બરાબર? તો એ કર્યું હોય, મારી જેવી છોકરી હોય કે જેને માનતા હોતા ને કરી હોય, મેં તો લિટરલી માનતા કરી હતી. મારે પહેલી વાર મળવા જવું હતું, બે અઢી મહિના જેવું થઈ ગયું હતું, તો આપણે સાસરે મને એટલે ઢેક તેડીને લઈ ગયા ને બાર દિવસ રોકાવા દીધી હતી, ઢેક તેડવા આવ્યા હતી, ગામડે હતા મારે હાવ કે રોકાશો, તો આપણે રાજી રાજી થઈ ગયા, ઓહો બાર દિવસ રોકાવા દીધા. પણ પછી નહોતી ખબર કે પછી એના વેહ આવશો હતા ને પાછા. તો પછી બે અઢી મહિના સુધી કોઈ નામ લઈ નહીં, ગામડે હોય એટલે લોકો તેડવા આવવાનું કાંટો મારવાનું હોય ને, હવે આપણે નાના હોય એટલે આપણે ઈચ્છા કેટલી હોય પપ્પાને ઘરે મળવા જવાની. એટલે અઢારમું વર્ષ અહીં બેઠું હતું એટલે આપણે નાના જ હોય ને, તો કઈ નો એકવી કેમ કેવું કેમ કેવું, એકદમ સ્ટ્રીક એનો નેચર. તો હું કઈ ન કહું, નરેશને કહું, નરેશ તમે કયો નહીં, તો કે સારું હાલ આજ કે કાલ કે, એમ કહેતા કહેતા તો ટાળે જાય ટાળે જાય. પછી મેં માનતા કરી કે ખોડિયાર માતાજી મને મારે આટો દેવા આવવાનો પ્લાનિંગ થઈ જશે તો હું હાથ પર પગે લાગવા આવીશ. અને એ જ અરસામાં મારી દેરાણી એક હરિપરના છે, હરિપરના લુવારિયા બે બાજુ બાજુમાં છે. તો મારા દેરાણી, મારા હાહુને મેં કીધું વળી જીગર કરી, નરેશ તો કહેતા નહોતા, કારણ કે એ તો શ્રવણકુમાર હતા. એ હવે થોડાક પત્ની પ્રેમી વીસ વર્ષ પછી થયા, બાકી પહેલા તો શ્રવણકુમાર જ હતા. કોઈને કંઈ કહેવાનું જ નહીં, મમ્મી પપ્પા કે એ જ સાચું, બીજું કાંઈ સાચું જ નહીં, સાંભળવું નહીં, જોવું નહીં, ઘરમાં બેડરૂમમાં પતિ પત્ની, બાકી નીચે આવે એટલે ભાઈ બહેન, એવું જીવન હતું મારું. તો એ કાંઈ કહે નહીં. પછી મેં એક દી જીગર કરીને કીધું કે મારે એક આટો મારવા જવું છે એમ લુવારિયા.
તો માતાજી પોતે માતાજી પાસે નવસારી એના મમ્મી પપ્પા અહીંયા હાલતા જતા. મારા ગૌઢા આઈજી હાઉન હાહરા હતા તે પોતે નવસારી એના હાહુ આઈજી હાઉન આઈજી હારા હતા, પોતે નવસારી હાલતા જતા, મહિનામાં બે વાર આટો મારવા જતા. અને પાછા એવી પીડા ન સમજે કે આપણે ગૌઢા થઈ ગયા છે, આપણા દીકરાને વહુ આવી ગઈ છે તો એ આપણને મોહ નથી મુકાતો, તો આપણા દીકરાને વહુ જ નાની છે. આવી સમજણ શક્તિ નથી ને એ એ વડીલોની જ મેં ગયા વિડીયોમાં લાઈવમાં વાત કરી છે, બરાબર? આ બધું બહુ યાદ રાખતી હોય છે. જે પરણીને હવે પ્રેગ્નેન્ટ હોય એ સમયગાળામાં જે જે એની સાથે તમે ગલત વ્યવહાર કરો છો, દુર્વ્યવહાર કરો છો, આ બધું યાદ રહે, બરાબર? વીસ વર્ષ પહેલાની વાત હું તમારા શેર કરું છું તો કેટલી નકશીક યાદ છે વિચારો. તો એમ ન કે હા તમ તારે તું જઈએ નાની છો, બે મહિના ઉપર થઈ ગયું છે, તને જવાનું મન થયું હોય આ તે. મને મારા મમ્મી પપ્પા નહોતા એટલે બેનની વધારે યાદ આવતી હતી, બેનની ને ભાઈની ને આન તેન. તો મેં કીધું મેં હું જાવ એમ. તો માતાજી કહે છે કે જાજો પણ હથવારો મળે તઈ. હવે હથવારો મારે ગોતવાનો છે, એ પાછા ગોતવાની એ તસલ્લી નથી કરતા કે આપણે હથવારો ગોત દઈએ, આપણે વો આટો આણું જવું ઓલા આટો જવું છે એટલે. એટલે પાછું આવતા વેત જ પ્રેગ્નેન્ટ હતી, એટલે મને પ્રેગ્નન્સી બીજા જ મહિને હતી, એટલે મને ખબર જ હતી કે આણું જાવું ત્યારે ઠેઠ જવા મળશે, એ પહેલાં જવા મળશે નહીં તો આણું આપણે સાત મહિને ખોળો ભરાય ત્યારે જ આવી. એટલે એ પહેલાં જવાની ઈચ્છા હતી અને એ પહેલાં જવું હતું. તો મેં હથવારો ગોત્યો. એ સમય દરમિયાન રોટલા ખાવાનો રિવાજ હતો, હવે તો થોડો ઘણો ઓસરી ગયો છે રિવાજ, ખાસ કોરોના આવ્યા પછી. તો રોટલો ખાવાનો રિવાજ હતો, મારા કાકાજી અહીંયા રોટલો ખાવા ગયા. મારા કાકાજીના દીકરાની વહુ છે એ હરિપરની છે, હરિપર લુહારા લુહારિયાને એક શેઢો છે એટલે સીમાડો. એટલે એટલે જ હોળી કરવા જવાનું ને આઠમ કરવા જવાનું વગેરે વગેરે એવા રિવાજ હતા, એ બહાને જવા દેતા ને હજી સાસુની તકલીફો તો એ જ. હા યાર જેપી, તો એ સમય એટલે જ મારે આખી વાત વિગતવાર કેવી પડે છે, નકર આમાં લોકો આપણી ઉપર આક્ષેપો લગાડે ને આક્ષેપો હતા ને હમણાં કહીશ કે કોણે કેવા આક્ષેપો લગાડ્યા હશે. તો મેં મારા કાકાજીના છોકરાને બહુ કીધું, એટલે તારે જવાનું છે મળવા એમ? કે હા મારે જવાનું છે. અમારે એના લગ્ન થયા હતા મારા અગિયારમા મહિનામાં થયા હતા ને એના બીજા મહિનામાં થયા હતા, એટલે એ તો હજી એના મહિના જેવું જ થયું હતું કે હા મારે હમણાં જ જવાનું છે એમ. તો મેં કીધું મારે હાહુ એ કીધું હથવારો મળે ને તો જવાનું. તો મેં મારા હાહુની વાત કરી, જો તારો મારા હથવારો ઘરનો ઘરનો દેરાણ જેઠાણી થતા હતા અને સીમાડાની બેનું કહેતા. હવે તો આ રિવાજો વહી ગયા હશે, ત્યારે તો જેઠાણીની ભાભીને કહેતા બેન કહેવા માંડ્યા હશે, પણ સીમાડાની હોય ને એક સીમાડાની એને બેનું કહેતા કે જેના શેઢા સીમાડા એક થતા હોય ને એના. તે મેં કીધું મારા હાહુને મેં આવીને ઘરે આવીને કીધું કે બા શર્મિલા જવાની છે મળવા, તો હું એની હારે જાઉં. તો ઘડીક તો કાંઈ કોસવાઈ ગયું એ મોઢું, કારણ કે ઘરમાં મને એક નોકરાણીનું સ્થાન મળી ગયું હતું કે ઘરનું કામ જ મારે કરવાનું, ઘરના કોઈ નિર્ણયમાં હું ભાગીદાર ન હોય, કોઈ પણ અગત્યની વાત હોય એમાં હું સામેલ ન હોય, કોઈ પણ માણસ ઘરમાં ચાર પાંચ જણાની જે મિટિંગ થઈ હોય, કોઈ પણ પ્લાનિંગ થઈ હોય એમાં હું સામેલ હોય, માત્ર કચરા પોતા વાસણ કપડાં બપડા એ કામ કરવાનું, બીજું કાંઈ નહીં, બે ટાઈમ ત્રણ ટાઈમ રાસ રસોઈ બનાવવાની, આ જ કામ. એ એનો ઓર્ડર આવે એ જ બનાવવાનું, એ કે એ જ કરવાનું. આપણી કોઈ ઈચ્છાઓનું માન જ નહોતું એ વખતે, બરાબર? કે મને હું ખાવાની ઈચ્છા થઈ છે, હું હું વિચારું છું, ક્રિશની પ્રેગ્નન્સીની આ વાત કરું છું, તો એવું થઈ ગયું હતું. એટલે કોસવાય તો જાય ને, અઢી બે બે અઢી મહિનાથી કામ ન આડ્યા હોય માતાજી, તો પછી એને થાય જ ખરું ને કે બહુ વહી જાય પાછું માથે આવશે. તો કોસવાતા કોસવાતા કીધું હારું જઈ આવો, બીજું હું. તો મેં તો રાજીના રેડ થઈ ગયો કે આ હા હા પરવાનગી મળી ગઈ ઘરેથી.
ખાસ યાદ રાખજો કે વિડીયાનું મિનિંગ હું કાંઈ શું છે. હું એવું નથી કીધી મારી હારે જ આવું થયું છે, એવી કેટલી લેડીઝ હારે આવી બધી વસ્તુઓ થઈ છે, બરાબર? જે તે સમયે આપણે એમ કહીએ ને કે એને ગૌઢિયા બિચારા કેટલા હેરાન થાય છે, આ બેનને જો જરાય દયા નથી આવતી, પણ એ બેનને ક્યારેક સમજવાની કોશિશ કરજો કે બેનને દયા હું કામ નથી આવતી? બેને માણસ જ છે ને, મા બન્યા પછી તો માતૃત્વ ધબકતું હોય, દયા તો હોય જ સ્ત્રીની અંદર, દયા લાગણી આ બધા જન્મ જન્મજાત જ અંદર ભરેલા હોય ગુણો. એક જિદ્દી અડલ છોકરી જયારે સ્ત્રી બને, સ્ત્રી પૈણા પછી એને સ્ત્રીમાંથી જયારે માં બને ને એટલે ગમે એવી જિદ્દી હોય પણ એના અંદર લાગણીઓ તો રોપાઈ રોપાઈને રોપાઈને ઉપજે જ, એને દયા આવતી જ હોય. પણ એ ભૂલી એ ન એકતી હોય કે જેની સાથે લગ્ન સમયે જે અન્યાય થયા હશે, પ્રેગ્નન્સી દરમિયાન ખાસ, બરાબર? તો રજા તો મળી ગઈ, હાલો અમે ગયા, હું મળવા ગઈ ના તે ને દે આઠ કે દસ દિવસનો જે વદાડ હતો એ વદાડ થયો ને પછી વહી આવ્યા ને આ તે ને બધું. પણ વિચારો કે એક દિવસ લેટ થતું ને, કેમ કીધું કે કેટલા દિવસ પછી આવતું રહેવાનું, અને એમાંય જો એક દિવસ લેટ થતું હોય ને તો મહિના સુધી તે સંભળાવે, બરાબર? પાછું સાંભળવાનું તો જો હારા હોય ને વાંધો નહીં, પાછું એવું સાંભળવાનું કે મા બાપનું હોય ત્યાં હું હડકા હોય જવાના, મા બાપનું એટલે ભાઈ ભાંડડા ન હોય, સીમ શેમાડા ન હોય, બેનપણીયું ન હોય, માવતરનું ઘર એટલે ખબર પડવી જોઈએ. અને એવી સ્ત્રીને તો સમજ પડવી જોઈએ જેને દીકરાની વહુ ઘરે આવી ગઈ છે છતાં એને મળવા જવાની ઈચ્છા થાય છે અને પોતે પોતાના બાપા અહીંયા બબે રાત રહેવા જાય છે. આવી સ્ત્રીઓ પછી બુઢાપામાં હેરાન થાય ને તો બહુ દયા નહીં ખાવાની. હા, તમે એની વહુ છો, એની ફરજ છે એ પૂરી કરી દો એટલે તમારે હેરાન ન થવું પડે, પણ બહુ દયા નહીં ખાવાની, કારણ કે એને તમારી પ્રેગ્નન્સીની હાલતમાં તમારી દયા નથી ખાધી, બરાબર? સહાનુભૂતિ ન્યા જ દર્શાવો જે સહાનુભૂતિને લાયક છે દરેક જગ્યાએ. નહીં, હું નથી કહેતી ઘરમાં ઘરમાં વેર પાડો કે વેર રાખો મનમાં, પણ હા, એને એના કર્મોની સજા મળી રહી છે ને તો ભોગવવા દો, બરાબર? મોટું મન રાખીને તમે એને એ બંધનમાંથી માફ કરી દો કે આઝાદ કરી દો, પણ એ જે ભોગવે છે ને એ ભોગવવા દો, કારણ કે એ અડલતા હજી નહીં મૂકીએ કે હજી અમને કહીએ કે મને માફ કરી દો, કે મનોમને માફી નહીં માંગીએ કે મેં મારા સંતાનો હારે કેટલો પક્ષપાત કર્યો છે, વહુઓ સાથે કેટલો પક્ષપાત કર્યો છે અને કેટલી એને હેરાન કરી છે, અથવા તો મેં કેટલા સાથે કેવું કેવું કાર્ય કર્યું છે, એ પસ્તાવો જો મનોમન કરી લે ને આપણે એમ કહેતા એ આપણી પાસે ખોળો પાથરીને માફી માંગે, ગૌઢિયા માફી માંગે સારું ન લાગે ને આપણે મંગવાની ન હોય, એટલા સંસ્કાર આપણે માતા પિતા અહીંયાથી લઈને આવ્યા છીએ. પણ મનોમન તો કેવું પડે ને. મારા દાદીની વાત કરી દો અહીંયા, મારા દાદીની આ છેલ્લા ખાટલામાં હતા ને છેલ્લા સમય હાલતો હતો, બરાબર? જે તે સમયની ડોસું એટલે કેવ્યું, મારા દાદી હતા એટલે મને વાલા જ લાગે, કારણ કે એને મારી હારે બિહેવિયર સારું જ કર્યું હોય, હું એને દીકરાની દીકરી હતી, દીકરા કરતા વ્યાજ વાલું હોય એ બાબતનું, તો મને એને સારો જ ઉછેર આપ્યો હોય, એને સારા સંસ્કાર આપ્યા હોય, સાસરે જઈને આમ રહેવાનું, આમ કામ કરવાનું, આમ બેહવાનું, આમ ઉઠવાનું, આને બોલવાનું, આને નહીં બોલવાનું, એવું બધું. પણ એને વહુ સાથેનું બિહેવિયર જુદું જ હોય. તો મારા મોટા આંટી હતા એને બહુ હેરાન કર્યા હતા જે તે સમયે. તો મારા દાદીનો જીવ નહોતો જાતો, તો એ ખાટલા ફરતા બધા બેઠા હોય, તે મારા કાકાને એવું કીધું કે તું આને ક્યારે કાંઈ કહેતો નહીં, મેં આને બહુ હેરાન કરી છે અને બહુ માર ખવડાવ્યો છે અને બહુ રોવરાવી છે, હવે તું એને કોઈ દી કાંઈ નહીં કહેતો. આ છેલ્લા શબ્દો એના છેલ્લા આખરી હતા અને દિવસે આખરી હતો, તરત એનો જીવ વયો ગયો. જો આ વસ્તુ ખોટી હોય ને તો તમે તમારા જીવનમાં કરેલા પાપનો પશ્ચાતાપ આના સમયમાં જેની સાથે કર્યો છે એની હારે કરી લ્યો, ન કરી શકો તો મનોમન માતાજીને સાક્ષી રાખીને માફી માંગી લ્યો, તમને તરત જ મુક્ત થઈ જાઓ. કારણ કે ભૂલની એક જ સજા છે, એનો પશ્ચાતાપ.
ભૂલોની હો, ગલતી થઈ હોય એની એનો કઈ વાંધો જ ન હોય, ગલતીઓ તો થાય ભાઈ, માણસ છે, માણસ માત્ર ભૂલને પાત્ર. પણ જાણી જોઈને જે ગુનાહ કર્યા હશે, ભૂલો કરી છે, એ બધી વસ્તુને સુધારવાનો એક જ રસ્તો છે કે તમે જેની સાથે ગલત કર્યું છે ને એની પાસે તમે માફી માંગી લો અને એની પાસે કબૂલ કરી લો કે મેં જાણી જોઈને તારી સાથે આવું કર્યું હતું, કે જેમાંથી તું મને માફ કરી દે. બરાબર? એ માણસ સામેવાળો કદાચ મોટા મનનું હશે તો માફ કરી દે, નહીં મોટા મનનું હોય તો કાંઈ નહીં, પણ ઈશ્વરની નજરમાં તમે સાફ થઈ જાઓ. બરાબર? અને એ સમય દરમિયાન હું ક્યારેક કહું ને કે ભાઈ તમે કાંઈ કહેતા નથી, તમે કાંઈ બોલતા નથી, તમે કંઈક બે શબ્દ કહો ને આમ તેમ તેમ કે અમારા શ્રવણકુમાર એટલે કે મારા પતિદેવ એ એમ કે હું ક્યારેય બોલ્યો નથી ને બોલીશ નહીં. એ સ્વાભાવિક છે, જે સંતાનો ક્યારેય પોતાના માતા પિતા સામું નથી બોલ્યા અને કોઈ દી એને બોલવા માટેની છૂટી જ નથી આપી, ઘરેથી કોઈ એવો નીડરતા જ નથી નાખી એની અંદર, કોન્ફિડન્ટ લેવલ જ નથી એ ટાઈપનું, તો એ ક્યાંથી બોલવાના છે? હવે સમજી શકીએ તો એ આપણે ન સમજી શકતા હોય, તે પતિ પત્નીને ઝઘડા થાય કે અડતા નહીં મને, આવતા નહીં મારા પાસે, બોલતા નહીં મારા હારે, તમે મારા પક્ષ નથી લેતા, તમે કોઈ દી કાંઈ ઘરમાં બે શબ્દ નથી કહેતા, આવા ઝઘડાઓ થયા હોય શરૂ શરૂમાં. પણ એ નાઈસ પતિ આપણને સંભાળ્યા હોય, સમજાયો હોય કે શાંત થઈ જા, ધીરજ રાખ, સમય આવશે, સમય એને એના કર્મોનું ફળ આપશે તું એટલે. અને એ વાત હાવ એકસો ને દસ ટકા સાચી છે. આજે હું એ વાતને સાથે એકસો ને દસ ટકા એગ્રી છું કે જે શબ્દ કીધા તે એકદમ સાચા છે. સમય બધાનો પલટે ને બધાનો સમય આવે. આજે સમય આવ્યો, પલટો, બરાબર. પણ હજી એટલા લોકો, અને એક એક ભાઈએ મને કીધું છે વડીલના વિડીયોમાં કે બેન તમે નવી યુવા પેઢીને પ્રેરિત કરી એ વાત સારી છે, પણ તમે વડીલો થકી જ તમે બધા આ દુનિયામાં છો તો વડીલોને તમે આમ તેમ કહી રહ્યા છો. મેં ભાઈ તમે વિડીયો ધ્યાનથી સાંભળો. વિડીયોના મારા શબ્દો એવા હશે કે નાની નાની વાતના મોટા રૂપ નો આપવા, બરાબર. ઊભી ઓસરીએ તમારા હગા બે ભાઈઓ રહેતા હોય અને તમારા ભાઈ તમારા ભાઈ ભાઈ કે ભાઈની વહુએ, એક્ઝામ્પલ આપું છું, તમારા દીકરાને હત્યા કરી નાખી હોય ને તો એવા ગુનાને માફ જ ન કરવાના હોય. પણ નાની એવી વાતમાં કોઈ ડખો થયો છે, એક ફળિયામાં રહ્યો છે, એક ઊભી ઓસરી રહ્યો છો, પણ એ ડખાને એવડું મોટું રૂપ નથી આપવાનું કે એક જ ફળિયામાં વંડી નાખવી પડે, બરાબર, દિવાલ કરવી પડે. કારણ કે એ ફળિયાની અંદર દિવાલ નથી થતી, માણસના મનની અંદર દિવાલ થતી હોય છે, પછી તો એ ક્યારેય ભરાતી નથી, બરાબર. એટલે મેં એ વાતની કહેવાની કોશિશ કરી હતી કે નાની નાની વાતના મોટા મોટા રૂપ ન આપો. જે વડીલોએ આપ્યા છે એ તો બિલકુલ સંતાનોને ટૂંકમાં વારસામાં વેર ન આપો કે આપણે ફલાણા બાપા નથી બોલતા, આપણે ઢીકડા બાપા એ કાંઈ આપણે વ્યવહાર નથી, આપણે ફલાણા છોકરા તો હું કામ ઊભો હતો ને આપણે એને બોલે, હું એને નથી બોલતો તું હું કામ બોલશો ને, આ બધું ન આપો યાર. કારણ કે અત્યારના છોકરાઓ છે ને એ ટેકનિકલી જીવન જીવે છે, ક્યાંક ને ક્યાંક કનેક્ટેડ છે મોબાઈલમાં, બરાબર. અત્યારના તમારા જે સંતાનો છે ને એ વાડીએથી ઘર ને ઘરથી વાડીએ નથી જતા, એ આઉટ કન્ટ્રીની ટ્રીપો કરી રહ્યા છે. તો વિચારો કે એની એની બુદ્ધિ ક્ષમતા કેટલી બધી વિકસિત થઈ ગઈ છે કે એને આવા વેર નથી ગમતા. એ ક્યાંક ને ક્યાંક બિઝનેસથી લઈને ક્યાંક ને ક્યાંક કોઈ બીજી કોઈ બાબતે ક્યાંક ને ક્યાંક કારણ કોઈ કારણસર એ કોન્ટેક્ટમાં આવે છે, બરાબર. આ હકીકત છે, એને સ્વીકારી લ્યો. કારણ કે તમે જે દુનિયા જોઈ હતી માત્ર તમારી આંખો અને તમારી વિચારધારા પૂરતી જ સીમિત હતી. પણ અત્યારે અમે જે ટેકનિકલ જીવન જીવી રહ્યા છીએ, જે જે દુનિયામાં જીવી રહ્યા છીએ, એ તો બહુ અકલ્પિત દુનિયા છે, એ બહુ જ બહારની દુનિયા છે કે જે ક્યારે આપણે સપનામાં કે શમણામાં જોઈએ જ નથી. ત્યાં આપણે વિસરી રહ્યા છીએ અત્યારે.
બરાબર? મારો પાસપોર્ટ આવ્યો ત્યારે મને મને ખુદને મારી ઉપર પ્રશ્ન થાય છે કે એક જ જીવનની દરમિયાન મેં બે જીવન જીવ્યા, હજી ત્રીજું કદાચ જીવીશ જો આયુષ હશે તો, કે મારા સંતાનો કેવું ટેકનિકલ જીવન જીવી રહ્યા હશે, કેવું જીવવાના હશે, એ મારે જોવાનું થશે તો ત્રણ જીવન. કે એક એવો જ સમય હતો કે મારે અમરેલી જવું હોય તો બસમાં બેહું તો ટિકિટ લેવા માટે મને કોન્ફિડન્ટ નહોતું. અત્યારે હું મારો પાસપોર્ટ કઢાવવા હું પોતે જ આવું છું, એની જે પ્રોસેસર છે એ બધી પૂરી હું કરું છું મારી હાથે. તો આ બધું આપણે કરી રહ્યા છીએ, તો આપણે કોઈની પાસે ટાઈમ જ નથી કે વેરને વટને આગળ ખોટા ખોટા વટમાં રહીને વેરને આગળ ધપાવવું. તો સંતાનોને વેર ના આપો એ કહેવાની મેં કોશિશ કરી છે કે ફલાણા બાપા હારે નહોતા બોલતા, એ તમે નહોતા બોલતા. તમારી હારે કદાચ એને બાપે મારા વેર હોય તો કદાચ અમે નહીં બોલવી. આ સંતાનોની જવાબદારી હોય જ કે આપણા માતા પિતા અને એટલું બધું ગલત કર્યું છે, પણ નીણના તમારી ઓલા કહે ને કે નીણના પણસા ઉડ્યા હતા તમારા ફળિયામાં, અને આ પણસા કેમ અહીંયા ઉડ્યા એવી વાતથી તમે બાંધ્યા છો અને પછી તમારા મનમાંથી લઈને અને ઘરમાં સુધી તમે વંડી કરી છે, તો એવી વાતને આગળ ન વધારે, એ એને સમય હારે જવા દેવાની હોય. બરાબર? આવી નાની નાની વાતોને મનમાં ન પલપવા દેવાની હોય. આવી બધી નાની વાતોની માફી હોય. બરાબર? માફી ગલતીઓની હોય, ગુનાહની નહીં. ગુનાહ થયા હોય તો તમ તમે પકડી રાખો, એને વેર આપો, એને તમ તાર શીખવાડો કે આવું તો બદલો લઈ લે છે. બદલા ભાવનાની વાત મેં હંમેશા મારા લાઈફમાં કરી છે કે વટ જ્યારે કરો ત્યારે યાદ રહે કે વટમાં પામવાનું ઓછું અને ગુમાવવાનું વધારે હોય. અને વટ કરતી વખતે યાદ રહે કે આપણે કઈ વાતનો વટ કર્યો છે અને કયા વ્યક્તિ જોડે વટ કર્યો છે, તો મજા આવશે જીવવાની. બાકી ખોટા વટ તો પછી તમે પકડી રાખો કે ફલાણા એ મારે આમ કર્યું તો હું હું કામ જાતું કરું, તો ઓલા ભાઈ હવે તો કોઈને મોબાઈલ થઈ ગયો છે, કોઈને કઈ ફેર જ નથી પડતો. અત્યારે યુગ પરિવર્તન થઈ ગયું છે, યુગ પરિવર્તન. પેલા ભાઈઓ હાથ અડાડતા ને તઈ માંડવો રોપાતો, અત્યારે ભાઈ ભત્રીજી ને બેનું બેનું બધા માંડવા હાથ અડાડી દે છે. પેલા રહોડે હારથિયામાં તમારા ભાઈઓ પેલા જોતા અને તમારા જે વ્યવહાર કરેલા હોય એ જોતા હોય. અત્યારે વ્યવહાર ન હોય ને આંખી ન ઓળખતા હોય ને એ હોતે ને તમારા માંડવે હોય ને કાટાણું ઉકેલીને વ્યા જઈને તમને સંભળાવતા નથી. ઓલા તો સંભળાવતા હોતે, દાબમાં રાખતા ને સંભળાવતા ને એવું કરતા. હવે એવું રહ્યું જ નથી. હવે વરાજન દસ ભાઈબંધ હોય ને પવણાઈ આવે ખબર ન પડે, ખાલી વડીલોના આશીર્વાદ માટે આલ્બમમાં જરૂર હોય એટલે રાખી દે છે. એવું તમારું માન મહત્વ રહી ગયું છે. એવા સમયમાં વટ કરવો કોઈ એટલે કોઈ યથાવત નથી, યોગ્ય જ નથી. અને વટ કરવો ને તો ઠેઠ સુધી કરી રાખો, પછી પછી મૂકવો નહીં અધવચ્ચે. આ તો પછી તમારે જરૂર હોય તે તમે તમારા વટને એક બાજુ મૂકી દો કે હાલ તો તું ઘલે આમાં તમારું કામ પડ્યું છે ને પછી તમે વર બે બે વર તમારા દીકરાને તમારા દીકરાને બહુ ન બોલાવ્યા હોય તો દીકરાને બહુ ને એ બધું યાદ જ હોય કે જે બે વર્ષ દરમિયાન એની ઘરેથી એક પ્રસંગ વયો ગયો હતો, એની ઘરેથી એક દવાખાનાનો ખાટલો વયો ગયો હતો, તો એ તમે ડોકાવાય ન થાય વાત, એ વસ્તુ કઈ ભૂલી ન ગયા હોય. તમારા દીકરાને તમારા દીકરાની બહુમાં એ સમજણ શક્તિ છે. સમાજમાં રહેવું છે એટલે એ ક્યાંક જાતું કરે છે, સમાજની શરમ ભરે હશે સમાજની, એટલા માટે એ કદાચ આવે હશે ને બોલે હશે ને તમારું કામ કરે હશે. પણ એ ઓલી જે તમે તમે એની સાથે અન્યાય કર્યો છે ને એ તો મગજમાં જ છે. બરાબર? એ બદલો નહીં રહે, પણ એ તમને મનથી કે દિલથી સ્વીકારશે નહીં, એટલું યાદ રાખવું. બદલો તો આપણે શું લેવાનો? ઘરમાં ઘરમાં આપણે નો કેસ કરીએ એકવી, નો મારી એકવી બે લાફા, કે નો વધી વધીને એના આર્ગ્યુમેન્ટ કરીએ એકવી, બાધી બોલી એકવી. બાકી હગાને આપણે એ ખાસ કરીને માવતરને માવતરને કઈ કરી જ નથી શકવાના, કારણ કે એનો વાક હોય ને કાંઈક કેવી ને તો એમ કે લે કે અમે અમે મોટા કર્યા છે અમને શીખવાડે છે. એટલે ભાઈ ક્યારેક તમે ગલત હોય તો શીખવું પડે. મારો ક્રિશ મને કંઈક શીખવાડે છે તો એ સ્વાભાવિક છે કે હું ભણી નથી, હું છ જ ભણી છું, તો મને એ શીખવાડે છે કે મમ્મી તને આ ન આવડે, લાય હું તને શીખવાડું, તો એ સ્વીકારી લ્યો. તને ન આવડે એટલે એ મારું અપમાન નથી કરી નાખ્યું. નથી આવડતું તો એ મને કીધું છે કે મમ્મી તને ન આવડે, લાય હું શીખવાડું, તો એ સ્વીકારી લેવાનું હોય. એમાં મારે આને મારું અપમાન કરી નાખ્યું તો તમારો દીકરો પ્રથમ પહેલા તો ક્યારે તમારું અપમાન કરી જ ન કે, કારણ કે મા જનતાનું સ્થાન સર્વોચ્ચ ઉત્તમ છે અને ઉપર છે, એ ક્યારેય તમારું અપમાન ન કરી શકે. જનતાનું અપમાન તો કૃષ્ણ નથી કરી શકે એમ, તો એ કોઈ તમારા દીકરા કરી લે. પણ દીકરો તમને કંઈક બે શબ્દ કે તેનો અર્થ એ નથી થઈ જતો કે એણે તમારું અપમાન કરી નાખ્યું. એમાંથી શીખે કે આ કદાચ મને નહીં આવડતું હોય. હા, એ તમને એવા શબ્દ હારે કે, ઉડનતા યારે કે કે કોઈ એવા શબ્દ હારે કે તો તમને ટેન્શન આવવું કરી નાખ્યું એમ. એટલે આ વસ્તુ છે અપમાન અને માન, એની પરિભાષા જો સમજતા આવડી જાય ને તો કેટલાય વેર વેર વિખેર થયેલા પરિવારો છે ને ભેગા થઈ જાય અને કેટલી વસ્તુઓ છે ને એ મૂળમાંથી નીકળી જાય.